રીમઝીમ વરસાદ ચાલુ હોય અને ગરમા ગરમ હેલ્ધી ભજીયા મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ઝટપટ ભજીયા બનાવીશું, એકદમ અલગ રીતે, નવી રીતે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો એક રિક્વેસ્ટ છે, લાઇક કરી ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે એકદમ ઝટપટ ઘઉંના લોટનો ઉપયોગ કરીને વેજીટેબલથી ભરપૂર એવા ભજીયા બનાવવાનું શરૂ કરીએ, જે બનતા ફક્ત હાર્ડલી પાંચથી દસ મિનિટ થાય છે ફ્રાઈંગ સાથે. તો ચાલો આપણે આ બનાવવાનું શરૂ કરીએ. અહીં બે ચમચી જેટલું મારી પાસે બેસનનું ગોલ બચી ગયેલું હતું, જે મેં મરચાંના ભજીયા બનાવેલા ને એમનું આ જે બેટર થોડુંક બચેલું હતું એનો પણ હું આ ભજીયા બનાવવામાં યુઝ કરી લઈશ. જો કે એમાંથી તીખી બુંદી પણ બનાવી શકાય. હવે અહીં મેં એક બટેટું કાચું ખમણીને લીધેલું છે, એક ગાજર ખમણીને લીધેલું છે, નાનું નાનું ચોપ કરીને એક ડુંગળી અને એક તીખું બહુ ના હોય એવું મરચું લીધેલું છે નાનું ચોપ કરીને. તો ફ્રેન્ડ્સ, અહીં તમે તમારી પસંદના કોઈપણ વેજીટેબલ લઈ શકો છો. તમારી પાસે જો ગાજર વગેરે ના હોય તો ફક્ત બટેટા અને ડુંગળીમાંથી પણ તમે આ ભજીયા બનાવી શકો છો. એમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડા ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, એનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગતો હોય છે. ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો. ચપટી જેટલી હિંગ એડ કરેલી છે, જેથી પેલું બેસન છે એટલે પચવામાં સરળ રહે. અને બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું. તો અહીં વેજીટેબલ પોતાનું પાણી છોડશે એટલે આપણે ઝાઝું પાણી નહીં એડ કરવું પડે. તો આ રીતે પહેલું કમ્પ્લીટ બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. પછી આપણે એમાં કેટલાક બીજા મસાલા એડ કરીશું. તો રૂટીનના પાવડર મસાલા એડ કરીશું, જેમાં મેં ધાણા જીરું પાવડર ચપટી જેટલી લીધેલી છે, હળદર, લાલ મરચું પાવડર તીખું અને કશ્મીરી થોડું થોડું લીધેલું છે અને એમાં અડધા કપથી થોડોક વધારે ઘઉંનો લોટ એડ કરેલો છે. તો ફ્રેન્ડ્સ, ઘઉંનો લોટ પ્રમાણમાં હેલ્ધી હોય છે અને આ ભજીયા એકદમ જાળીદાર બને છે. ખાતી વખત કોઈ કહે પણ નહીં કે આપણે ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કર્યા છે. બહુ જ સરસ અંદરથી સોફ્ટ અને બહારથી પોચા અને ક્રિસ્પી પણ બનશે. તો તમારી પાસે એવું જરૂરી નથી કે આ રીતે બેસન બચેલું હોય એનો ઉપયોગ કરીને બનાવવું. તમે બેસનના ઉપયોગ વગર ફક્ત ઘઉંના લોટમાંથી અથવા એક બે ચમચી જેટલી સોજી અથવા રવો એડ કરીને પણ આ ભજીયા બનાવી શકો છો. તો જે રીતે તમારી પાસે અવેલેબલ હોય ઘરમાં વસ્તુ એ પ્રમાણે તમારે યુઝ કરી લેવાની. હવે અહીં મેં ફક્ત થોડુંક પાણી એડ કર્યું, તમે જોઈ શકો છો એકથી બે ટેબલ સ્પૂન જેટલું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી અને જાડું એવું આપણે બેટર બનાવવાનું છે ફ્રેન્ડ્સ, આપણે પાતળું બેટર નથી બનાવવાનું.
તો જનરલી જે રીતે આપણે ભજીયા બનાવતા હોઈએ છીએ અને એનું બેટર હોય છે એ રીતનું આપણે બનાવેલું છે. હવે અહીં મેં ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરેલો છે. તો એડ કરવાથી સરસ ફૂલેલા અને પોચા બને છે. તો ના હોય તો તમે એને સ્કીપ કરી શકો, એની જગ્યા પર ગરમ તેલ આ બેટરમાં થોડુંક વધારે એડ કરી દેવાનું. અહીં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. જો તમે બેકિંગ સોડા એડ ના કરવાના હોય તો ગરમ તેલ બે ચમચી જેટલું તમારે બેટરમાં એડ કરવાનું અને પછી ચમચીથી મિક્સ કરીને પછી તમારે ભજીયા પાડવાના. તો જો એકદમ સરસ ગરમા ગરમ થઈ ગયેલું તેલ, એક વખત ગરમ થઈ ગયેલું એટલે પછી મેં મીડિયમ ગેસ કરી અને એમાં આ રીતે ભજીયા પાડી લીધેલા છે અને એને આપણે સારી રીતે મીડિયમ ગેસ પર શેકાવા દઈશું. અને થોડી વાર એને આ રીતે અલટ પલટ કરીને એકદમ સરસ ગોલ્ડન થાય, અંદર સુધી બધી વસ્તુ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. બહુ વધારે હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર અંદર જે આપણે સબ્જી નાખેલી છે બધી કાચી રહી જાય તો ખાવામાં મજા ન આવે. તો જુઓ આ રીતે સરસ બેથી ત્રણ મિનિટ સુધી એક બેચને ફ્રાય થતાં થાય. અને ફ્રેન્ડ્સ, જો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો અહીંયા લીલું મરચું પણ તમે કટ કરીને લઈ શકો છો. જો કે મેં જે મરચું લીધેલું છે તે બિલકુલ તીખું નથી એવું લીધેલું. હવે અહીં જો એકદમ સરસ ફ્રાય થઈ ગયેલા છે તો આપણે એને કાઢી લઈશું. બીજી બેચમાં પણ આ રીતે આપણે ફ્રાય કરીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ છે ને રેસીપી અને એકદમ મસ્ત છે, ઝડપથી બની જાય છે. વરસાદમાં તો ખાવાની બસ મજા જ પડી જાય અને કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે પણ તમે ઝટપટ ફક્ત ઘઉંના લોટમાંથી પણ આ રેસીપી બનાવી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, અંદરથી હું તમને તોડીને બતાવું અંદરથી કેટલા જાળીદાર બન્યા છે અને બહુ જ પોચા અને બહારથી ક્રિસ્પી પણ બનેલા. ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો લાઇક જરૂરથી કરજો. મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Take care, bye bye.